સુરતના ડુમસ સ્થિત કાંદી ફળિયામાં ત્રણ ચાર કરોડની લૂંટના ઈરાદે ધાડ પાડી આધેડની હત્યા કરવાના ચકચારિત ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસતા ફરતા બે આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્રથી વેશપલટો કરી ઝડપી પાડ્યા છે. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મળતી માહિતી મુજબ સુરતના ડુમસ સ્થિત કાંદી ફળિયામાં ગત તારીખ બે એપ્રિલ બે હજાર એકવીસના રાત્રિના સમયે આધેડ ભૂપેન્દ્ર ગોવિંદભાઈ પટેલને મધ્યરાત્રિના અરસામાં આઠેક શખ્સોએ તેમના ઘરમાં ઘૂસી તેમના હાથ પગ બાંધી તેમની હત્યા કરી હતી. રોબરી વિથ મર્ડરના આ ચકચારી ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ છેલ્લા ત્રણ વર્ષથી નાસતા ફરતા હતા. તે દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેશ પલટો કરીને મહારાષ્ટ્રના થાણે ખાતેથી આરોપી જોશુઆ ઉર્ફે અન્ના રાજેન્દ્રને અને સુશાંત ઉર્ફે લંબુ નરસિંહ પાનીગ્રાહીને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓની કડક પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે ત્રણેક વર્ષ પહેલા આરોપી જોશુઆ ઉર્ફે અન્ના, સુશાંત ઉર્ફે લંબુ બંને થાણે સ્થિત કલ્યાણ ખાતે મળ્યા હતા. ત્યારે જોશુઆ ઉર્ફે અન્નાએ જણાવ્યું હતું કે મારા મિત્ર વિશાલ તથા તેના સાગરીતો મારી સાથે પાસે આવ્યા હતા અને તેમણે સુરતના ડુમસ ખાતે જમીન વેચાણમાં ત્રણ ચાર કરોડ એક બંગલામાં પડેલ છે અને આપણે આ રૂપિયાની લૂંટ કરવાની છે, આ બંગલામાં રહેતો શખ્સ તેના ઘરમાં એકલો જ રહે છે વગેરે વાત કરી હતી. જેથી ત્રણેય લૂંટ કરવા તૈયાર થઈને ભાડાની ટેક્સીમાં સુરત આવ્યા હતા. તે દરમિયાન થોડા દિવસ રોકાઈને ડુમસ વિસ્તારમાં જે બંગલામાં ધાડ પાડવાની હતી તેના માટે પોતાની પાસે કોઈ વાહનો ન હોવાથી પોતાના સાગરીતો સાથે મળીને પૂણા વિસ્તારમાંથી બે બાઇકની ચોરી કરી હતી અને પોતાના સાગરીત વિશાલને જે મહિલાએ આ લૂંટ કરવાની ટીપ આપી હતી તેને મળવા માટે ચોરીની બાઇક લઈ બંગલાની રેકી પણ કરી હતી. ત્યારબાદ એક દિવસ મધ્યરાત્રિના આરોપીઓ પોતાના સાગરીતો સાથે મળી કુલ આઠ શખ્સો બંગલામાં લૂંટ કરવા માટે ટીપ આપનાર મહિલાના ઘરની પાછળનો દરવાજો ખોલી તેના મકાનની દિવાલ કૂદી બાજુના મકાનના વાડામાં ઘૂસી મકાનના દરવાજાના નકુચા તથા તાળા તોડીને ઘરમાં પ્રવેશ્યા હતા. આ દરમિયાન આધેડ જાગી જતા તેના લમણે પિસ્તલ તાકી તથા ચાદર વડે મોઢું દબાવી દોરી વડે હાથ પગ બાંધી દીધા હતા અને તેની હત્યા કરી હતી. ત્યારબાદ આરોપીઓ ઘરમાંથી ચાર લાખની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા, જેમાં પોતાના હિસ્સે પચાસ પચાસ હજાર રૂપિયા આવ્યા હતા. પોલીસની વધુ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપીઓ મુંબઈ બદલાપુર ખાતે વાગણી હાઈવે પર એક બંગલામાંથી રૂપિયા એકસો સાહીઠ કરોડ લૂંટની યોજના બનાવી હતી. જે જગ્યાની રેકી કરતા તે ગુનાને પાર પાડવા માટે જરૂરી સાધન સામગ્રી તથા રૂપિયાની જરૂર હોવાથી તેઓએ સુરતના ડુમસ વિસ્તારમાં ગુનાને અંજામ આપ્યો હતો. વધુમાં આ ગુનામાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અગાઉ છ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S twenty four news, Surat.